જય માતા તમામ ખેડૂત મિત્રોને. મિત્રો, આ વિડીયોમાં જે તમે બે બળદની જોડીઓ જોઈ રહ્યા છો તો જયમીનભાઈની છે અને આ વીડિયો શોખથી રાખવા માટે તેઓએ અમને મોકલેલ છે. તેઓ જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના અખોદર ગામેથી છે અને આ વીડિયો શોખથી રાખેલ છે. તેઓ આવા વાગડિયા બળદ અને દેશી બળદના ખૂબ જ શોખીન છે. તો વીડિયો ગમતો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે મિત્રો, જય માતાજી.